વિરમગામ શહેરમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય નક્કી કરતું કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમનું સુંદર આયોજન. વિરમગામના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક. તમારું ભવિષ્ય હવે તમે જાતે ઘડી શકો એવા અનોખા કાર્યક્રમનું આયોજન એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ અને મુસ્લિમ વેલફેર વિરમગામના સંયુક્ત ઉપક્રમે મેગા કારકિર્દી માર્ગદર્શન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 30 મે 2025ને શુક્રવારના રોજ સાંજે 7થી 9 કલાકે હઝરત અલાઉદ્દીન શાહ બાવાની દરગાહ, કાસમપુરા, વિરમગામ ખાતે યોજાશે. વિશેષ વાત એ છે કે અમદાવાદથી એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલના 10 જેટલા જાણીતા અને અનુભવી પ્રોફેશનલ ખાસ આવીને ધોરણ 10 અને 12 પાસ કરેલા વિદ્યાર્થીઓ માટે પર્સનલ કાઉન્સેલિંગ કરશે અને તેમની સમજણ આપશે. ડોક્ટર, વકીલ, સીએ, પ્રોફેસર અને સફળ બિઝનેસમેન સીધા તમને માર્ગદર્શન આપશે. તમારા રસ અને ક્ષમતા મુજબ કઈ લાઇનમાં આગળ વધવું જોઈએ અને તેમાં શું શું તકો છે તેની પર્સનલ સમજણ પણ તમને આપશે. મેડિકલ, એન્જિનિયરિંગ, IT management, વિદેશ અભ્યાસ, સ્કોલરશીપ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, દરેક ક્ષેત્રનું વિગતવાર માર્ગદર્શન. તમારા સફળ થવાની શક્યતાઓ જાણવા માટે નિષ્ણાંતો સાથે સીધી વાતચીત કરવાનો મોકો મળશે. આ કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમમાં હાલ ધોરણ 10 અને 12 પાસ કરેલા વિદ્યાર્થીઓએ પોતાના વાલીઓ સાથે આવવાનું રહેશે, કારણ કે સાચી દિશા યોગ્ય સમયે મળે તો જ સફળતા તમારા કદમ ચૂમશે. કાર્યક્રમમાં ભાગ લેવા માટે આજે જ સંપર્ક કરો અને આપનું નામ નોંધાવો. નસુબા મલેક, મોબાઈલ 78028 03266. Munna Vora, 98989 37587. Faiyaz Hussain Rupani, 70161 73739. Murtuza Patel, 94269 58521. Arshad Ghiwala, 98980 34375. વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવાનું કે આ કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમમાં આવવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી સફળતાની ચાવી કાર્યક્રમ દરમિયાન તમારા હાથમાં આવશે.